હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ તરીકે તેની ઉજવણી કરવામાં આવે છે અને જ્યાં સુરત શહેરમાં વિવિધ જગ્યાએ તિરંગા યાત્રા કાઢી અને ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરત શહેરના વરાછામાં અનોખી રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આવો જાણીએ.
15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જ્યાં સુરત શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા અનેક રીતે આ દિવસની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિઓ થકી કરવામાં આવતી હોય છે. ત્યારે સુરત શહેરની વરાછા વિસ્તારની પ્રખ્યાત લામોન્ટ પરફ્યુમ દ્વારા આઈ સપોર્ટ ફાઉન્ડેશનની ટીમ સાથે મળીને સેવાકીય કામગીરી કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
અમારી ટીમ દ્વારા અમે એક આઈ ફાઉન્ડેશન ટીમ સાથે સંપર્ક કરીને, જે આર્મી માટે કામ કરી રહી છે ટીમ, તો એ અમે નાનામાં નાનો અમે સપોર્ટ કરવા માટે આજે અમે એને એક કર્યું છે. અમારા બધા સ્ટોરની બહાર એને આઈ સપોર્ટનો મંડપ નાખી અને એ લોકોએ અહીંયા એક કાર્ય કર્યું છે કે એ લોકો જે દાન આવે છે એ દાન આર્મીમાં ફંડ કરે છે, તો અમે પણ એની સાથે સપોર્ટ કરવા માટે કે આજનો જે અમે બિઝનેસ કરશું એનો અમે 10% અમે એ લોકોને દાનમાં આપશું.
વધુમાં જણાવ્યું હતું કે સ્વતંત્રતા દિવસમાં જેટલો પણ વ્યાપાર થશે તેનો 10% આઈ સપોર્ટ ફાઉન્ડેશન ટીમના માધ્યમથી આર્મી ફંડમાં ડોનેશનના રૂપમાં આપવામાં આવશે, જેથી તેઓ સેવાના કાર્ય કરી ભારત દેશના જવાનોને પણ મદદરૂપ બનશે. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.